નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 28 ઓગસ્ટ 2024, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ખતરનાક વરસાદી સિસ્ટમ ગુજરાતથી માત્ર 150 કિમી દૂર છે, ત્યારે આવામાં ઇંચમાં નહીં પણ ફૂટમાં વરસાદને એંધાણ દેખાઈ રહ્યા છે. કેમ કે આ સિસ્ટમ જ્યાંથી પસાર થઈ ત્યાં ભયંકર પૂર અને ઘાતક સ્થિતિ સર્જાઈ છે. હવામાન નિષ્ણાંત દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરી છે. ગુજરાતમાં હજુ પણ વધારે ભયંકર વરસાદ આવશે તેવી આગાહી કરી છે. અમદાવાદ, ભાવનગર, આણંદ અને વડોદરામાં સિસ્ટમ સક્રિય થઈ છે. આજે અને આવતીકાલે 2 દિવસ મેઘતાંડવની આગાહી કરી છે. અમુક વિસ્તારમાં 15 ઇંચથી વધારે વરસાદ થવાની સંભાવના છે. અમુક વિસ્તારમાં 15 ઇંચથી વધારે વરસાદ વરસવાની આગાહી છે, તો આગામી 36 કલાક ગુજરાત માટે ભારે વરસાદનો ખતરો રહેશે. તેમણે કહ્યું કે ડિપ્રેશન વધુ સ્ટ્રોંગ બન્યું છે, જેની અસરથી આવનારા 36 કલાકમાં ગુજરાતના અનેક વિસ્તારમાં મેઘતાંડવ થશે. ભારેથી અતિભારે વરસાદ પડશે. આગામી સમયમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. રાજકોટમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. શહેરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે અને આવતીકાલે શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. આ વચ્ચે રાજકોટના કલેક્ટરે લોકોને અપીલ કરી છે. આવતીકાલે મોટાભાગના વિસ્તારમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં આવતીકાલે ઓરેન્જ એલર્ટ છે. કચ્છ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં આવતીકાલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો દક્ષિણ ગુજરાતમાં આવતીકાલે રેડ એલર્ટ છે. મધ્ય ગુજરાતના ખેડા, પંચમહાલ, દાહોદ અને આણંદમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતના બાકીના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. છેલ્લા 24થી 36 કલાકમાં રાજ્યના વિવિધ ભાગોમાં 2થી 12 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે, પરંતુ આગામી સમયમાં આનાથી પણ વધુ ભારે વરસાદની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ, આણંદ, નડિયાદ, સુરેન્દ્રનગર, મોરબી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા, જામનગર અને કચ્છના દરિયાઈ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. આ તમામ જિલ્લાઓને ખતરનાક ઝોનમાં મૂકવામાં આવ્યા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.